Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધાય? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ, સાહમાં ખાતર નાખવાનું છે. તો Priti જો આવીને સીધું શું કહેવાય, પેલું બબલું તોડ્યું છે, કયું છે?
हम आपसे पहला है हो।
તો આવીને બેઠી જ છું ને,
કવરાઈમાં કામ શેઠો બે
ना रे ना, ओला और ढोर कर नाखे, आ एक पूरा कर नाखे।
તો શું કીધું? હવે પાંચ તગારા વે અડધર
चलिए साथ बता रहे के बस साथ चलिए तो
લાગે વિક્રમ.
લા કવરાઈમાં ભાઈ તું આમ રે ઓલી પમ બેહી
केवा मोटा आता।
ભૂકી થઈ ગયો હે
જા.
आ बेटा ने पानी पूरा थे तो पानी पीवा तो हम लोग खावा दे गया।
ખા વિચાર દસ વાગ્યા,
सब समय क्यों हुआ हारे दस
દસ સાડા દસ વાગ્યા. તો અત્યારે છે ને અમે કાલે આવ્યા હતા, કાલ થોડુંક સામાં ખાતર ભરી દીધું છે ને એક ફેરા જેટલું બાકી છે, બે ફેરા હતા તો એ ભરવાનું છે અડધામાં, બાપ પછી અડધું બાકી રહે. તો પછી હાલી તડકો થાય પેલા ચાલુ કરીને પૂરું કરી નાખ્યું.
आ बाबा चलिए
એટલું ખાઈ તો જા, પણ
કાંઈ પડ્યું નથી, એમને પડ્યા છે એટલે નાનો એવો પડ્યો આવડો.
ઈ છે થોડોક જ બોલો.
અહીંયા હતા પાંચ ટકા ઓલા એ પૂરું કર્યું.
પાંચ કેટલા સારા ફિરાણા કાપી હતી.
पाँच तगारा बे तगारा आता।
ઊભી થા, કામે લગ જા.
અમે આવી તો આગળ બેસી એક તમને ફોન કર્યો.
કેટલું કામ કર્યું?
હમ
આ ગરમી નથી ખબર પડી જાય કામ કર્યું હતું.
બધા લૂસન લૂસન લાલ થઈ ગયા, ચુંદડી બુંદડી બધું.
કીધું ને તો હું ઘેર આવું ત્યાં આવજો એમ.
હા
આ બધા દુબઈ બાજુ જોઈ લીધા.
હા, તો ગરમી તો થઈ ગઈ છે Priti. હું હું જો તો મહુવા મહુવાથી આવ્યો છું, તો હવે Priti થોડુંક એવું કામ કર્યું છે, હું આવ્યો હતા તો પાછું થઈ જાય ને આગળ ખાયા ખા પૂરું બપોર બાર વાગે તો. હે તો વ્લોગમાં રહેજો, નવા હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને.
હા તો ફ્રેન્ડ, આજ જોઈ લીજે મારા ખેતરમાં ખાતર નાખવાની છે, તો કેમ કેમ નાખે મને ખબર નહીં, પણ આમ લઈને થોડી રાખવાની.
એ બબલા મેલ દે ઓલા
કા આ તો વહી જા, આ બે બાકી છે બસ.
પીસે
આ પૂરા થઈ જાય તો ઓલા પૂરા થવામાં વાર થોડી લે.
હજાર મહિનાના બે છે.
તો બે તો જરીક છે.
હા
હા, લાટ બધા નથી વહી ગયા.
આખા ભરજે થતા.
બાપા તો
નીકળે ને Bihari Priti તો આખા તગારા હારે
મારે કાંઈ કરવાનું નહીં હવે. બાપાને હવે આપ જઈએ ખા કરવા, હું ભરું. હા હા, હું ભરી દે.
તો ભરી દે આ ત્રણ નું તો ભરી ગઈ.
હા, હું ભરી દેંગે યાર.
એ કોક ના હાથે પાવડો હારો લાગે.
મને નારે ના, હું તો ભરતી थी आप नहीं थे तो आप तो शक्कर में है कि હું ભરું પૂરા ખાઓ, મને ખબર પડી ગયા.
આ પલ્લી જો હું અહીંયા પોરો ખાવાનું કરે, આ ભરવાનું હારું નથી. કોક ના હાથે પાવડા હારા લાગે Priti, એને કહેતા વેરે.
કોકની હાથે કાંઈ નહીં, મારા હાથે આ તૂટલા પવડા હાર લાગે.
હવે એ પાવડે તો હું ભરીને લીલું કરી.
હું તો ભરી તો ખરી, જોઈ લીજે ભરે.
હવે એ કેદી ભરી રે?
આજ ભર લેંગે આજ. આમ કરે પછી મારે થોડી જાય
ઈંડોણી તો સડાવજો કોણ પછી?
હું ચડા
હે હમ કંચન કહેતા એક હાથે સડાવે. લાલ સડાવ તને અંદર તારો તો કર
થોડી મારા અહીંયા આવ્યો
થાકી જી કે હે
થાકી તો જાય ને
ઈંડોણી પણ વીટવી દીધી.
પાટા બુપાટા બધું રિજેક્ટ થઈ ગયા હવે. નાખીએ આમ કરી પછી લાશ કાઢવું પડે એમાં.
લાશ પછી કાઢજે, આજ નથી રેવા દેની. પપ્પા કીધા હે.
પપ્પા કાંઈ નથી, પપ્પા બી આ ખાય ગાલામાં બીટવી લેવા.
હા આમ બોય શ્વાસ તો લેવાય છે ને.
હા બાપા इन थोड़ी जे पासवर्ड थोड़ी હવે हम થાકી ગए हैं, चलिए ना घरे अबे હું कर रहे हैं
અરે બસ એટલું પૂરું કરવાનું.
એટલા એટલા કરકે તો કેમાં થાકી ગયા, મારા માથા દુખ, મારા ટાલ થઈ ગયા અહીંયા.
તારી માથે ઈંડોણી રહેતી મને
તો ઈંઢોણી નથી રહેતા, મારા ઉડી જાય પવન કરતા. ભૂપા હવે ઓલા બાજુ ના નાખીએ ના, હવે બીસ માં નાખ દીજો, ઓલા બાજુ હારા થાય કપાસ તો રોજડા ખાઈ જાય.
રોજ લાવે
હા આ બધું બીસ માં હારા થઈ જાય. કા કંસન બેન ખોટા ભૂપા જા રહે हैं,
એ નથી લેતી,
માથા દુખી ગયા હવે.
પણ આ લેતી નથી.
હા હમ બોલ. આ છોકરા પોપટ બની ગયા.
પોપટની કાગળ લેતી નથી જાની ઉપર જવાનું નીમરે આયા નહીં લેતી.
હવે મને મજા આવી ગયા હો. હવે હું જરી ખારું કા કંચન બેન હવે દાંત સુંડી કા.
તને મજા આવી જાગમાં લેતી નથી. મને બોલે કેવો મારો વાક છે કઈ? અહીંયા આવીને ઠેકડી કરે ઈંડોણી પડી ના પડી
તો ફ્રેન્ડ હું તો ઠેકડી નથી કરતી, મારા માથામાં ટાલ થઈ ગયા. ઓ ચા બાપા જોઈ લીજે અહીંયા.
મારું આમ રાખીની આ લેતી નથી ને પછી
આ મને ના સડા રહે हैं, બોલ રહે થોડી લઈ લે.
એટલી બધી તાકાત આવી
તો ફ્રેન્ડ જોડી એવા કરા રહે મને. તો ફ્રેન્ડ હવે મારા ખાતર થઈ ગયા પૂરા. હવે જરી ખપ મળા. હવે તો કાઈ નથી. બુપા હવે કहाँ ગए? બુપા તકારા લે લે.
થાકી છે Priti?
હાલો લીમડે બે હોય ઘડી પાણી પાણી પી લઈ, પોરો ખાઈને જઈએ.
અસલી નીમડે બેહવા હો, હજી જવાનું નહીં હો. ચલી પાણા બાબુ મેકતા આઈએ ના
હાલ હાલો પાવડે જ્યાં બાવર એટલે
બતાવવાનું નહીં વિડીયોમાં, કોક લે જાય કहाँ બાવરમાં કઈ ખબર નહીં હો ભાઈ.
અને લઈ જાય પાવડે. હા ને અમે કે સાપરા મેં કહી દે,
हाँ हम हम लोग सापरा में मेकेंगे, ગતવા કઈ નહીં આવવાનું.
સાપરામાં ગોતવા આવતો
મારા જડી જાય તો લઈને વહી જાય કોક. અહીંયા લાડ બધા ચોર, અહીંયા લાડ બધા ચોર છે.
કોઈ નો ડે ખેતરમાં કોણ
ઓલા ઝટકા ઉપાડીને વહી જાય તો
એ તો અમુક ક્યારેક ઉપાડી દે.
કારે કારે.
એ તો કર્યો કોઈ આમ જો ધંધો ન હોય ને તો સોરી છે.
હા હા હું આવી ગઈ. હું જા સોર માનશું,
કોઈ સોરે સોર કોણ છે? કોઈ સોર થાય તારું કઈ ઉપાડી જાય
મારામાં તો કોઈ આવે નહીં.
તો
ના મારા પાસે પાવણા છે, મારા ખિસ્સામાં ભરાઈ ગયા લાડ બધા.
હમ કારું કારું દેખાય મોઢું.
જોઈ લીજે મોઢા તો મોઢા ખિસ્સામાં જોઈ લીજે.
બહુ કામ કર્યું કે નહીં?
હજી કાઢે આ
હમ ક્યારે નાઈ નહીં કાઢી.
તો ઘર જઈને તો નાવાનું છે.
તો ખાતરનું કામ થઈ ગયું છે પૂરું, બધે સા ભરાઈ ગયા છે અને બપોર થઈ ગયા છે અને હવે જવાનું છે ઘરે.
કંચન બેન આપકા સંપલ કहाँ है?
ભૂખે લાગી છે.
મારા સંપલ લંબાઈ દીજે રે.
Priti ભૂખ લાગી?
એટલે મારે સપલ કેમ
ભૂખ તો નથી લગા, થાક લગા મને.
હા Priti,
હા મેં છે મારે સપલ
Priti થાકી ગઈ છે કે ભૂખે નહીં લાગી? ભૂખ મરી ગઈ અમારે કામ કરી કરી. ભૂખ મને તો ભૂખ લાગી ગઈ છે ગજબ
મને તો ભૂખ તો એટલા નથી લાગ્યા, પર થાક લાગી ગયેલા મને.
થાક લાગી. હવે હવે પૂરું થઈ ગયું. કાલે ખૂંટા ખૂંટા ઓલા કરવાના છે.
હવે તો આવવાનું નહીં તો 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 કામ તો ખૂટે. માણસ મરી જાય પર કામ ન મરે બાપ. એવા
અહીંયા કામ ખોટ ગુજરાતમાં કામ જ છે.
ગુજરાત में नहीं कहीं भी जाइए ना તો કામ નો પૂરા થાય પર માણસ પૂરા થઈ જાય.
<laughs>
માણસ નો દીખે પર કામ તો લાડ બધા દીખે એવા છે. કેને ખબર આ કામની કામ પૂરા થઈ જતો હારા.
કામ પૂરું ન થાય.
કામ પૂરું ન થાય જીવનમાં. જીવી માણસું આવે તો મરી જાય. એટલા એટલા શું પેટ છે. હા એટલા પેટ કે લીએ કેવા કેવા કામ કરવું પડે કા તું ખાવાનું મળે.
હમ હમ
હાસી વાત હે હો. પેટ કેવા ખાઈ જેવા હે, સમુંદર જેવા હે.
પછી મારે હા ખાવું આઈસ્ક્રીમ ખાવું પેટ એટલે
કા પેટ તો છે એટલા પર કેવા સોચ લીજે દુનિયા में કેટલા સારા થાય. ઘઉં, ચોખા, બજરા, માસલા, માછલી માણસો ખાય તો ખરે ને. પેડ બધુંય ખાઈ જાય, ફળ ફ્રૂટ બધુંય ખાઈ જાય બાપ. કેને ખબર कौन सा पेट है. ભગવાન જીવન દેતા है, એક થોડીક દાણા નાખી દે પેટ में તો ભૂખ ન લાગત તો હારા કા કામ ન પડે, કામ કરવું ન પડે, એસની જિંદગી જીએ માણસો.
કામ ન પડે. બપોરનું જમી લીધા છે ને હવે છે ને મારે Priti નાવું છે.
તો હું જાઉં નાવા પહેલા, પછી નાઈએ આવ.
પેલા હું નાઈ નાખું
પહેલા હું નાવ, મારા નાવામાં વાર લાગે, પછી કપડા ધોવામાં વાર લાગે, પછી આપ નાઈ લીધે કા.
તો આમ થાકી. પેલા હું નાવ તો તારા સારું પડે, મારા કપડા તારા કપડા એ કરતા ધોઈને નાઈ નીકળી જવાય સીધી.
ના રે ના, પેલા હું ના, હું થાકી ગઈ છું.
ને આજે છે ને અમારા ઘરે મહેમાન આવે છે, યોગેશભાઈ ભાવનગરથી આવે છે ને અત્યારે ઉના છે. ઉનાથી આવે ને હમણાં કોલ આવે કે અમે તમારા ઘરે આવી, તમે ઘરે છો? અમે તો આવો ઘરે છું.
તો આવામાં થઈ જાય કાબા કલાક.
તો હા, નહીં કલાકમાં આવી જાય, નાગશ્રી પોગી જશે, અડધી કલાક જ થાય.
ઓ હમ
તો હું નાહી નાખું. હમણાં ઘરે આવે છે મારા સબસ્ક્રાઈબર, મારા ફ્રેન્ડ.
તો ખાએગા ખાએગા ના ले रहे हैं।
Thank you friend, તમે ત્યાંથી નીકળો છો ને અમારા ઘરે આવો એટલે અમને બહુ સારું લાગે છે.
हाँ
તો એ આવે જ્યારે મરી નાઈન ફ્રી થઈ જાવ ત્યાં સુધીમાં.
तो अभी तो हम लोग वाड़िए गए थे, पर वाड़िए से पे कॉल आया कि हम आ रहे हैं, तो अभी तो खाएगा हम लोग आ गए क्या बाबू।
હમ બપોરે થઈ ગયા છે.
हाँ तो वो पर થઈ ગયા ફ્રેન્ડ। તો हमारा हाँ तो चली जाए ना પેલા
ચાલો નાહી આવું, નાહી નાખું. યોગેશભાઈ આવે ને ત્યારે મળી. ભાઈ આપણે મહેમાનની જે વાત કરી હતી આવી ગયા છે યોગેશભાઈ. કેમ છે ભાઈ?
જય માતાજી. બસ મજામાં મજામાં.
આપણા ખાસ શું નામ તમારું? યોગેશભાઈ. તમારું નામ?
યોગેશ ઠાકોર.
નિર્મલભાઈ. તો આપણા ઘરે આવ્યા છે. તમારી ચેનલ શું કઈ છે?
અમારી ચેનલ છે, એક છે એસકે વેગડ ડિજિટલ અને બીજી છે વાયટી ઓફિશિયલ. એમાં મિત્રો મંથલી નવા નવા સોંગ આવતા જ હોય છે. બંને ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારી રાહુલભાઈની ચેનલને પણ, સોરી રાહુલભાઈ નહીં વિક્રમભાઈ, કારણ કે મારા પરમ મિત્ર રાહુલભાઈ છે ને અમને બહુ યાદ આવી જાય છે, પીપાવાવ ધામના જ છે, એટલે આ વિક્રમભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, સવારના ફોન કરતા હતા, આવી કયોના વાટે હતા, પણ ત્રણ વાગે આવ્યા છે. બહુ મોડું કરે હો તમે અમને.
ભાઈ ગોતતા ગોતતા આવ્યા એટલે વાર તો લાગે ને.
કાંઈ વાંધો નહીં, આવ્યા એ બહુ મોટી વાત છે. અમે તો કોઈ દી એના ફોન આવ્યો, અમે કોઈ દી ગયા નથી. એ અમારે એની પહેલા અમે એ આવી ગયા અમારે ઘરે. અમારે તો જવાનું જાહું પછી ક્યારેક. એ ભાવનગર જ રહે છે.
ને ભાઈ અને ભાઈ વિક્રમભાઈને મળી અને ખૂબ આનંદ થયો, કારણ કે એનું દિલ દરિયા જેવું છે. બધા ફેમિલીનું, પ્રીતિબેનનું પણ અહીંયા આવ્યા એટલે ચા પાણી બધું પૂછ્યું, એના બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ બરોબર, પાકું પાકું, સો ટકા
આવજો ભૂલા વગર. અહીંથી નીકળો છે જરૂર આવજો ઘરે.
સો ટકા મળશું બરોબર.
યોગેશભાઈ ને વયા ગયા છે. મારે જવું છે વાડીએ.
તો ફ્રેન્ડ આશા લઈને પછી મોકલી દે ખેતરમાં કા જરીક હું આરામ કરી લે, હું આરામ કરું.
તને હવે બે આશા આ સાફ લઈને કોઈ દી ગાડી ન હાલે. આમ ગાડીમાં કરવાની કે આ કેટલી પકડે આ આ ફરમામાં ભરી દે તો થાય. પાગલ. આ મને
થર્મામાં હમાં ભર નાખે
ફરમો તો શું કે સાનો ફરમો જ કહેવાય.
હું કહેવાય
તારે શું તમારું કે થર્મસ?
થર્મસ
જો નવું આવ્યું.
ફર્મ. તો ફ્રેન્ડ બોલે ફર્મમાં ભરી દે. ફર્મ હું
પણ સાનો ફરમો કહેવાય. તમારે એના કેવું કેવું પાછું બોલાઈ ગયું
થર્મસ.
થર્મસ.
हाँ तो फ्रेंड आप लोग कमेंट में बताइएगा फर्मर कब कि थर्मस कब है?
અમે તો અમે તો ગુજરાતી માણા, અમે તો ફરમો જ કે ગુજરાતીમાં.
થર્મો કહેવાય.
કોમેન્ટ કરજો કે તમે ફરમો કહો કે થર્મસ કહો છો.
થર્મસ કહેવાય, થર્મસ કહેવાય.
આ Priti નવું લઈ આવી છે, મને ખોટો પડે છે.
તો ફ્રેન્ડ થર્મસ કહેવાય કે ફર્મુ કહેવાય, આપ કમેન્ટ में बताइएगा। મારે તો બાત ખોટું પડી જાય કા.
હવે સાત આઠો થાય તો એમાં આવી તો થર્મસમાં ભરી દે, તો ભરી દે.
હા તો લાવીએ ને થર્મસ તો હું ભરી દઉં.
કંચન કે પાવડા પાસે બીજું હોય. રેડી. બપોરનો જમી લીધા છે.
મારા ફ્રેન્ડ આવે છે યો જવાનું નહીં કાંઈ.
કોણ? બસ.
ચાલો થઈ જાય. તો ફ્રેન્ડ અભી મારા ખાતર થઈ ગયા પૂરા. અભી જરી ખપ.